Hello everyone, I am Dhruti. Welcome back to my channel. આજે આપણે માણીશું તુષારભાઈ રાવલના ઘરે થયેલા બેઠા ગરબાના પ્રોગ્રામને. ચલો, વિડીયો શરૂ કરીએ. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાગબાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગ में જીત દે મા ભવાની, જગ में જીત દે મા ભવાની.
પ્રેમની પુષ્પાંજલિ. વહાવી માને વંદન કરું.
ગરબે રમવા આવો એ મને ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. પગલે માડી ગરબે રમવા આવો એ મને ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા.
કોને તો હું બધા મારે હાલી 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 ભવાની પધાર્યા માર્ગે આનંદ, ભવાની પધાર્યા માર્ગે આનંદ.
મારો બાપ છે.
ગળે કંદોરો ને કોટમાં દોરો, ગળે કંદોરો ને કોટમાં દોરો, તારી ગાગરની છલકાતી છાંટે, તારી ગાગરની માટે મારું મન મોહી ગયું.
સાત સહેલિયા ખડી ખડી માને બોલાવે ગળી ગળી. સાત સહેલિયા ખડી ખડી માને બોલાવે ગળી ગળી. એક સહેલીની અંબામાં માવડી, અંબામાં માવડી, અંબામાં મને ગુમવા ના દે, વાઘ બતાવે ગળી ગળી. સાત સહેલિયા ખડી ખડી માને બોલાવે ગળી ગળી. સાત સહેલિયા ખડી ખડી માને બોલાવે ગળી ગળી. કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, ઝીણી ઝીણી જાળીઓ મુકાવી અલ્યા ગરબા.
વિશાળ પબ્લિકમાં આપણે આટલા બધા જણા હાજર રહ્યા અને માતાજીના ગરબા ખૂબ આનંદથી કર્યા અને ખૂબ મજા કરી.
કપાળે આજ તમારા
જોઈ રહ્યો માં વાટ તમારી, ઈજી મૂક્યો થાળ અને ગલે ગુલાબ જાંબો બરફી રે
ગુલાબ જાંબુ બરફી પેંડા,
ભોજન
જમાડે આજ તમારા.
ઓ ભાત ભાતના શાક બનાવ્યા, કચોરીને લઈ વડા બનાવ્યા.
કચોરીને દહીં વડા બનાવ્યા.
ચટણી રાયતા પાપડ અથાણામાં, ખડક મહુવા.
મારે આજ તમારા.
જમાડે આજ તમારા
મગની મોગર દાળ બનાવી, દહીં ભરીને કઢી બનાવી.
દહીં બનાવીને કઢી બનાવી.
દાળ વટાણા ચણા ને ચોળા, લોટ મુદનો ભાત જમાડે આજ તમારા.
જમાડે આજ તમારા
ખારું મોરું કહીને લેજો, જે જોઈએ માં માગીને લેજો.
જોઈએ માં માગીને લેજો.
મારે આજ તમારા.
જમાડે આજ તમારા.
આગળ જમનારી પર હિતકારી, આજ મન કર્મા.
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પંડિત માં. ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા બેય સ્વરૂપ શિવ શક્તિ જાણું મા, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાઉ, બ્રહ્મા ગણપતિ ગાઉ, હર ગાઉ હર મા. ઓમ જયો જયો મા જગદંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા મા, ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તું તરવેણી માં. ઓમ જયો જયો મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા મા, સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદિશા, ચાર ભુજા ચૌદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જયો જયો મા જગદંબે. પંચમે પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા મા, પંચમી ગુણ પદ્મા. પંચ સહસ્ત્ર ત્યાં સોઈએ, પંચ સહસ્ત્ર ત્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જયો જયો મા જગદંબે.
અંબે બોલ મારી બહુચર, બહુચર બોલ મારી અંબે, અંબે બોલ મારી.
અંબે જય અંબે, બોલ મારી અંબે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય.
પરિવાર મણિનગર, જે આજે આપણે સૌ બેઠા છીએ એ જય હાટકેશ નાગર પરિવાર મણિનગર ની સંસ્થા અવિરત કોરોના કાળને બાદ કરતા અવિરત નવરાત્રિના નવ દિવસ નવધા ભક્તિ સમી માં અંબાની આરાધના બેઠા ગરબાનું આયોજન લીમકા બુક ઓફ રેકોર્ડમાં. હાજી, સંસ્થાની સ્થાપના કાળથી મુરબ્બી વડીલ હસમુખભાઈ ત્રિવેદી, હું એમને સ્વ નહીં લખી શકું, એમની આગળ સ્વ નહીં લખી શકું. સાથે સાથે ખભો ખભો મેળવીને સંસ્થા દ્વારા આયોજિત તમામ વાર્ષિક કાર્યક્રમોમાં શિરમોર સમા બેઠા ગરબાનું આ જે ગરબાનું આયોજન છે એ આપણા શિરમોર સમા કાર્યક્રમોનું એમાંનો એક સૌથી મોટો ગરબો કાર્યક્રમ છે. એવા બેઠા ગરબાનું મણિનગરના નાગર પરિવારો સાથે આગોતરું આયોજન ગોઠવીને સમય સારણી મુજબ પૂરા ભક્તિભાવ સાથે ન સાથે શ્રી રાવણ સાથે કદમથી કદમ મિલાવીને તમામ કાર્યક્રમોને ચાર ચાંદ લગાવનાર એમની સમગ્ર ટીમના સભ્યો શ્રી સંજયભાઈ, સમીરભાઈ તથા સંસ્થાના વર્તમાન પ્રમુખ શ્રી ગોપાલભાઈ રાવળ, જે મારા પણ ભાઈ છે.
અને અન્ય કારોબારી સભ્યોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આ સંસ્થા છેલ્લા કેટલાક સમયથી આપણા સૌના લાડલા રુદ્રને રીઝવવાનો પ્રયત્ન કરે છે. આપણા સૌના લાડલા રુદ્રને રીઝવવાનો પ્રયત્ન કરે છે. એવા રુદ્રને રીઝવવા રુદ્રી પાઠનું આયોજન પણ સુપેરે કરી રહ્યા છે, જે પ્રશંસાને પાત્ર છે. શ્રી અશ્વિનભાઈની દીકરીઓ, એમાંના એક તો અહીં બેઠા જ છે. શ્રી અશ્વિનભાઈની દીકરીઓ પણ પરિવારને પૂર્ણ સમર્પિત છે.
તો આ હતો આજનો વિડીયો, તુષારભાઈ રાવલના ઘરે થયેલા બેઠા ગરબાનો વિડીયો. તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ જ્ઞાતિજનો સાથે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો, જેથી કરીને તમે આવા વિડીયો જોઈ શકો. મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.